નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. એંસી લાખના ચીટિંગ કેસમાં ધરપકડ આરોપી માલ મળ્યા પછી પોતાનું ગોડાઉન બંધ કરી ફરાર થઈ ગયો. બે વર્ષ બાદ રાજસ્થાનથી પકડાયો. સુરતના સરથાણા વિસ્તારમાં કાપડના વેપારીનો વિશ્વાસ કેળવી એંસી પોઈન્ટ ચોરાણું લાખના ચીટિંગના ગુનામાં છેલ્લા બે વર્ષથી નાસતા ફરતા આરોપીને રાજસ્થાન નવલગઢ ખાતેથી સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વર્ષ બે હજાર બાવીસમાં નરેશભાઈ નાગરમલ સૈનીએ સુરતના સરથાણા વિસ્તારમાં પોતાના શ્રી હરિઓમ એન્ટરપ્રાઇઝ નામના વ્યવસાયના પડદાની પાછળ એક મોટો કારસો રચ્યો હતો. પોતાની લોભામણી વાતોથી અને પ્રભાવશાળી છબીથી તેણે વેપારી મયુરભાઈ ડાયાભાઈ નાથાણીને પોતાના જાળમાં ફસાવ્યો. શરૂઆતમાં નરેશભાઈએ નાના નાના ઓર્ડર આપી તેની રકમ સમયસર ચૂકવી દીધી, જેથી મયુરભાઈનો વિશ્વાસ જીતી શક્યો. પરંતુ એનો સાચો પ્લાન થોડા દિવસો પછી અમલમાં આવ્યો. વિશાળ રકમના પ્લાસ્ટિકના રો મટીરિયલના ઓર્ડર આપી કુલ રૂપિયા એંસી લાખ ચોરાણું હજાર એકસો સત્તાવનનો માલ લઈ લીધો. માલ લીધા પછી પોતાનું ગોડાઉન બંધ કરી ફરાર થઈ ગયો. રિપોર્ટર નૈતિક રેશમવાળા, Abhi crime News, Surat.
Surat શહેરમાં નાસતા ફરતા આરોપીઓ તથા પેરોલ જમ્પ આરોપીઓને પકડવાની જે ઝુંબેશ ચાલી રહી છે, એ ઝુંબેશ અંતર્ગત અ, દિલ્હી માલવીયનગર પોલીસમાં નવ સાત બે હજાર ચોવીસના રોજ એક દુષ્કર્મનો આરોપી જાપ્તામાંથી ભાગી ગયેલાનો ગુનો નોંધાયેલ છે. જે ગુનાની હકીકત એવી છે કે આરોપી રાહુલ ગુર્જર એ દિલ્હી વિસ્તારમાં ભાડેથી રહેતો હતો, હોટલમાં નોકરી કરતો હતો. એની ગર્લફ્રેન્ડ છે બબીતા, એને બંને જણા સાથે મકાનમાં ભાડે રહેતા હતા. ભાડે રહેતા હતા. જે મકાન માલિકની પુત્રી છે, ઉંમર વર્ષ તેરની, એને મીઠાઈમાં નશાકારક દવા પીવડાવી, બેભાન કરી, એના પર દુષ્કર્મ કરી અને નાસી ગયેલો હતો અને વારંવાર દુષ્કર્મ કરતો હતો. એના ઘરમાંથી, ફરિયાદીના ઘરમાંથી લોકર તોડી એક લાખ ઇઠ્યોતેર હજાર રૂપિયાની એની ચોરી કરેલ હતી અને એ બાળકીને વારંવાર અ, જો તું કોઈને કહી દેશે તો તારા ઘરમાંથી તારા સભ્યોને ગોળી મારી અને મર્ડર કરી નાખીશ એવી ધમકી આપતો હતો. એટલે બાળકી ચૂપ રહેલી હતી. એ બાબતનો ગુનો દિલ્હી માલવીયનગર પોલીસમાં દાખલ થયેલો હતો. ત્યારબાદ જે આરોપી જાપ્તામાંથી ભાગી ગયો હતો એનો ગુનો ઉત્તર પ્રદેશ મુઝફ્ફરનગરમાં દાખલ કરવામાં આવેલ હતો. એ આરોપીની બાતમી ખાનગી રાહે મળતા કે જે આરોપી સુરત શહેરમાં સચિન ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં રહે છે, એવી બાતમીના આધાર પર આરોપી રાહુલ ઉર્ફે રાહુલ ગુર્જર, ઉંમર વર્ષ વીસ નાને સુરત ક્રાઇમના જે ઝડપી પાડેલ છે. દિલ્હી પોલીસને જાણ કરી છે. દિલ્હી પોલીસ આવી અને આરોપીને લઈ જશે.
સાહેબ, ગુનાહિત ઇતિહાસ છે આરોપી કોઈ?
આ આરોપીનો ગુનાહિત ઇતિહાસ ઉત્તરાખંડમાં એક ચોરીના ગુનામાં આરોપી બે માસ જેલમાં રહેલ છે.